નમસ્કાર મિત્રો, હું છું mehul zala. તો આજે આપણે વાત કરવી છે કે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા ક્રિએટર ક્રિએટર વચ્ચેની લડાઈ વિશેની. તો હું ઘણા સમયથી જોઈ રહ્યો છું, તો એ બધીની વાત આપણે કરવાની છે. પણ પહેલાં તો તમારા બધાનું સ્વાગત છે એમડી બ્લોગરમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે હવે મારે વાત કરવી છે ક્રિએટર ક્રિએટર અંદરો અંદર લડી રહ્યા છે એના માટેની વાત કરવી છે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મારો વિષય કોમેડીનો છે, પણ કાંઈ પણ એવી રીતનું લાગે છે ત્યાં મારો અવાજ પહેલાં ઉપાડેલો હોય છે અને હંમેશા હું ઉપાડતો રહીએ જ. એ વિષય ક્યારે બદલાશે નહીં. હું કોમેડીનો વિષય છે, કોમેડી હું કરું છું મારી રીતે, પણ જ્યાં જ્યાં મને એમ લાગશે છે કે ખોટી રીતના કાંઈક ને કાંઈક સોશિયલ મીડિયામાં કે ગમે ત્યાં ઓલું થઈ રહ્યું છે ત્યાં mehul zala પહેલો અવાજ ઉપાડશે, એ સો ટકાની વાત છે. તો અત્યારે સોશિયલ મીડિયામાં ક્રેઝ ચાલી રહ્યું છે ને આમનામ ગેમિંગ એપોનું પ્રમોશન કરે છે ગેમિંગ એપોના બધા. મેં આને આ જ્યારે સોશિયલ મીડિયામાં અત્યારે તો હું ચાર વર્ષથી એક્ટિવ છું સોશિયલ મીડિયામાં. મેં એક વર્ષ એક્ટિવ રહ્યો ને ત્યારે એક વર્ષે જ મેં કીધું હતું આના વિશે. મેં બે હજાર વીસ એકવીસમાં મેં આના વિશે અવાજ ઉપાડ્યો હતો કે ગેમિંગ એપો ઉપર, ત્યારે કોઈ ધ્યાન ધર્યું નહીં. પણ જ્યારે ખુદના ઉપર વીતે ને ત્યારે ખબર પડે કે ભાઈ આ વસ્તુ કરાય કે નહીં. જ્યારે ખુદના ઉપર વીતે ને ત્યારે ખબર પડે આ વસ્તુ કરાય કે નહીં. એટલે છે ને આ ગેમિંગ એપોના વિષય ઉપર હું ઘણા સમય પહેલાં બોલી ગયો છું, પણ અત્યારે બધું આ ઓબાળો મચ્યો છે ને અત્યારે એક બે એવા ક્રિએટર છે જે મોટા ક્રિએટર થઈ ગયા છે. કોઈ પણ ડાયરેક્ટ મોટું ન થઈ જાય, પહેલાં વાત સાંભળજો મારી. કોઈ પણ ક્રિએટર ડાયરેક્ટ મોટો ન થાય, પહેલાં નાનો ક્રિએટર હોય ને પછી જ મોટો ક્રિએટર થાય. એટલે અત્યારે મોટા ક્રિએટરના મારે કોઈનું નામ નથી લેવું અને બધાને ખબર જ છે કોણ કહે છે. કોઈનું આપણે નામ લઈને આપણે વિરોધ નથી કરવો, પણ હા એ એક સો ટકા કહું છું કે એ તમે મોટા મોટા ક્રિએટર અત્યારે થઈ ગયા છે ને પછી તમે નાના ક્રિએટરને એવી રીતની થોડીક તમારા શબ્દોમાં થોડીક લિમિટ રાખો ને તો સારું છે. તમે એવા એવી શું એટલે શું દર્શાવવા શું માગો છો કે તમે નાના ક્રિએટરને કંઈ ગણતા નથી? અરે તમે પણ એક દિવસને સમય ત્યાં જ હતા, તમે પણ એક દિવસને સમય ત્યાં જ હતા, ત્યાં ડાયરેક્ટ તમે ત્યાં નથી પહોંચી ગયા, ડાયરેક્ટ તમે ત્યાં નથી પહોંચી ગયા. અને હંમેશા એક વાત યાદ રાખજો, તમે ગમે એટલા ઊંચાઈ ઉપર ઉડી જાઓ ને, ગમે એટલી ઊંચાઈ ઉપર ઉડો ને, તો પગ છે ને ધરતી જમીનને જોડેલા હોવા જોઈએ, જમીનને અડેલા હોવા જોઈએ. પણ આ તો તમે જરા ગમતા ઓલા થઈ ગયા એટલે તમને એમ થઈ ગયું તમે આમ ને તેમ. પબ્લિકની એક યાદ રાખજો, ઓડિયન્સ છે ને ઓડિયન્સનું ક્યારે ઓલું ન કરવું, એને જ્યારે એમ લાગશે ને ત્યારે તમને પાછા નીચા ઉતારી દેશે. તમે ભલે જેટલી તેજીથી ઉપર ચડ્યા ને એ વાત સો ટકાની તમારી એમાં મહેનત હશે, ઘણી ઓલી હશે, એ વાત સો ટકાની તમારી મહેનત હશે ત્યારે જ તમે ત્યાં આગળ આવ્યા છે. પણ એ મહેનતની સાથે સાથે પબ્લિકનો પ્રેમ અને સહકાર પણ હોય છે, ઓડિયન્સનો પ્રેમ અને સહકાર હોય છે. એની ઓડિયન્સની સાથે ખેલવાડ કરવાનું બંધ કરો. અરે તમે તમારા થોડો કમતા પૈસા કમાવા માટે ફોલોવર્સને તમે કેવી કેવી ગેમોના એપો એપોના એડ આપો છો, એ ગેમોમાં ક્યારેક તમે વિચાર કર્યો છે? ક્યારેય તમે વિચાર કર્યો છે કે એ અમુક અમુક ટાણે તો એનો આખો પગાર એમાં રમી જાય છે એ ગેમોની એડુમાં એપમાં, તો ત્યારે એના પરિવારને એને હકવવાનું, એનું ઘર હકવવું કેટલું મુશ્કેલ પડી જતું, એ ક્યારેય તમે વિચાર કર્યો છે? ના, તમને તો પૈસા મળે છે ને, અરે યાર, સોશિયલ મીડિયામાં ઘણા એવી તકો છે, એમાંથી તમે કમાઈ શકો છો. એટલે ગેમિંગ ગેમિંગ એપો જ છે કે તમે ગેમિંગ એપોમાં જ તમે ઓલું કરી શકશો. અને હું કહું છું મિત્રો, મારે ગેમિંગ એપનો હું એડ બેડ કરવાનો વિષય મારો છે નહીં. તો બસ મિત્રો, મારે ઝાઝુ તો કશું નથી કહેવું, પણ આના વિશે મતે એક જરૂર કહેવા માગીશ કે તમને જે ફોલો કરતા હોય, તમને જે સબસ્ક્રાઈબ કરીને તમારી જે તમે જે બધું કરતા હોય ને એનું તમારું ફોલો કરતા હોય છે, એટલે બને ત્યાં લગીન છે ને એવી એપોથી તમારા ફોલોવર્સને, એ તમારા એક મિત્ર જ હોય છે, તમારા પરિવારની તરીકે હોય છે, એને તમે આવા ગેમિંગ એપોથી દૂર રાખો. અને બને ત્યાં લગીન કોઈ પણ એવો મારા જેવો ક્રિએટર કોઈ પણ એવો કહે ને કે ભાઈ આ ગેમમાં તમે પૈસા નાખો ને ઓલા ગેમમાં પૈસા નાખો ને, મિત્રો બે હાથ જોડીને વિનંતી કરું છું કે એવી એકેય ગેમમાં તમે પૈસા નહીં નાખતા, કારણ કે છે ને એકેય ગેમમાં તમને કોઈ પણ છે ને એમાં કરોડો કરોડો પબ્લિક રમતી હોય ને એમાં એકનો ચાન્સ આવે, એટલે એ ક્યારેય ઓલું ન કરાય. કારણ કે જેટલા તમે કમાતા નથી ને એથી દુગના એથી દુગના ને નથી ઘણા બધા પૈસા એ લોકો કમાય છે. એટલે આવી ફ્રોડ એપોથી દૂર રહેવું અને બને ત્યાં લગીન આ વિડીયોને શેર કરજો. અને જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો જેણે પણ સબસ્ક્રાઈબ કર્યું હશે, મને ફોલો કર્યો હશે ને, એને એટલી તો હું ગેરંટી સાચી ઠોકીને કહું છું કે ક્યારેય મારી ઓલેમાં કદાચ અત્યારે અહીંયા છું પણ ભવિષ્યમાં ગમે ત્યાં હોય ને, પણ એ તમને લખીને કહું છું કે હું ક્યારેય ગેમિંગ એ એડનો ગેમિંગ એપનો ક્યારેય એડ નહીં કરીશ. હું તમને લખીને કહું છું, જ્યાં પણ ફ્રોડ થતું હોય, ગેમિંગ એપ એવું રીતનું એક નથી કહેતો, પણ જે કોઈ જગ્યાએ કોઈ પણ જગ્યાએ ફ્રોડ થતું હોય અને એનું મને પ્રમોશન કરવાનું આવશે તો mehul zala ક્યારેય એ પ્રમોશન નહીં કરે. એક એ પ્રમોશન નહીં કરે અને એક વ્યસન બાબતથી કોઈ પણ પ્રમોશન આવે તો એને mehul zala ક્યારેય પ્રમોશન નહીં કરે. એ તમને એક લખીને કહું છું, કારણ કે હું હું ગુજરાતમાં રહું છું અને મને અને મને ખબર છે કે હું કઈ કુળમાંથી આવું છું, મારું કુળ કયું છે એ મને ખ્યાલ હોવો જોઈએ. એટલે આપણે કોને શું સલાહ દેવી એ પૂરેપૂરો અનુભવ હોવો જોઈએ ને પૂરેપૂરો ખ્યાલ હોવો જોઈએ, તો જ આ સોશિયલ મીડિયામાં હોય ને તો જ આવી રીતના ઓલા કરાય. બાકી તમે સોશિયલ મીડિયામાં પબ્લિકની હિસાબે તમે ઝીરોમાંથી હીરો બન્યા હોય ને પછી એની પબ્લિકને તમે આવી ભાકર કે ભરાવાની ઓલી કરો છો ને, એવી ક્યારેય ન કરાય. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું, એટલે સમજી જાજો અને આવી રીતની એપો એપોના એડ કરવાનું બંધ કરી દેજો. અને નાના ક્રિએટર છે ને, નાના ક્રિએટર તમે પણ હતા, એટલે પેલા યાદ રાખજો, નાના ક્રિએટર તમે પણ હતા, ડાયરેક્ટ મોટા નતા થઈ ગયા. એટલે એ વાત છે ને માઇન્ડમાં બેહાડીને રાખજો. બને ત્યાં લગીને વીડિયો શેર કરજો અને મારી ચેનલમાં જે નવા હોય એ સબસ્ક્રાઇબ કરી લેજો. તો એક નવા વિડીયોમાં મળશું, ત્યાં લગીને જય માતાજી, હર હર મહાદેવ બધાને.